ઓમ babubhai Parmar. તો જે લોકોને પેટમાં દુખતું હોય અને વાયુનો પ્રોબ્લેમ હોય કે બધા દુખાવ છે, તો એને માટે એક પોઈન્ટ બતાવું. આ છે ને, આ વાયુનો પોઈન્ટ છે, આ ફેફસાનો પોતે પોઈન્ટ આ છે. તો આ દબાવવાથી આવી રીતે આમ દબાવવાથી આવી રીતે દબાવી શકો, આવી રીતે, આવી રીતે દબાવી શકો અને આવી રીતે દબાવવાથી જ્યાં દુખાવો હોય ને, શરીરમાં ગમે ત્યાં દુખતું હોય ને, તો રાહત મળે છે. એટલે જે લોકોને પેટમાં દુખતું હોય કે શરીરમાં ગમે ત્યાં દુખતું હોય, જો આ જનરલ પોઈન્ટ છે અને આ વાયુનો પોઈન્ટ છે. તો ફેફસામાં થાકી જતા હોય, ફેફસા ફૂલતા હોય, તો આ કરવાથી ઘણી રાહત મળે છે. આ સેન્ટ્રલ પોઈન્ટ છે, એ ગેસનો પોઈન્ટ છે. તો પેટમાં દુખતું હોય કે આફરા જેવું રહેતું હોય તો આ દબાવવાથી પેટનો દુખાવો બંધ થઈ જાય, આફરો બંધ થઈ જાય અને આ રીતે દબાવા કરવાનું. ઓમ babubhai Parmar. ફરતો ફરતો આટો મારી લે. આમ બધા મંદિર આવી જાય, આખો વહી જાય થોડો.